વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ ભાજપના નેતાઓ અને સાંસદ સામે સવાલો ઉઠાવ્યા છે. ઋત્વિજ જોશીએ કહ્યું કે હવે તો રાજ્યના મુખ્યમંત્રી પણ કહે છે કે વડોદરાનો વિકાસ નથી થયો. સત્તાના નશામાં ભાજપના નેતાઓ ભાન ભૂલ્યા છે. તેમના ચપ્પલના ઠેકાણા નહોતા, એ લોકો આજે અબજોપતિ થઈ ગયા છે. પચીસ વર્ષથી કોર્પોરેશનમાં ભાજપનું શાસન: ઋત્વિજ જોશી. વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ જણાવ્યું હતું કે.
વડોદરા શહેરમાં છેલ્લા પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આજે એક જ પક્ષના કોર્પોરેટરો ચૂંટાયા, મેયર એમના ભાજપના બને, ધારાસભ્યો ભાજપના, સાંસદ ભાજપના, તો પણ આ વડોદરા શહેરમાં પચીસ વર્ષમાં આજે પણ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વડોદરાની પ્રજાને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું. એટલે જે બીજેપીના નેતાઓ બૂમો પાડે છે કે વિકાસ થયો છે, વિકાસ થયો છે, એ વિકાસનું પીપળું ગુજરાતના મુખ્યમંત્રીએ જ વગાડી દીધું. રાજ્યના મુખ્યમંત્રી જ્યારે આવ્યા અઠવાડિયા પહેલાં વડોદરામાં અને એમણે કીધું કે વડોદરાનો વિકાસ થયો નથી, વડોદરાનો વિકાસ કેમ અટકી ગયો? એમના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ પણ હમણાં ચાર દિવસ પહેલાં જ્યારે મિટિંગમાં એમના ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટનમાં હતા ત્યારે ભાજપના જ એક સરપંચે ઊભા થઈને કીધું કે સાહેબ, કાર્યાલય તો બન્યું પણ સરકારી સ્કૂલ ક્યારે બનશે? એટલે આ લોકો જે વિકાસની વાતો કરે છે એ વિકાસ માત્ર કાગળ પર છે. અને હમણાં બે દિવસ પહેલાં વડોદરા શહેરના પૂર્વ મેયર ભાજપના જે રાષ્ટ્રીય હોદ્દો ધરાવે છે મહિલામાં, એમને પણ કીધું કે વિકાસ વિકાસ માત્ર વડોદરા શહેરનો વિકાસ થયો નથી, વડોદરાની પ્રજાનો નથી થયો, વિકાસ થયો છે ભાજપના નેતાઓનો. તો આનાથી બધા પુરાવા, એનાથી વધારે પુરાવા શું જોઈએ? અને આપણે નરી આંખે જોઈએ છે. આજે હરણી બોટકાંડનો બનાવ હોય, જે કોર્પોરેશનની માલિકીનું તળાવ, બાર નિર્દોષ બાળકોનો જીવ લીધો, બે શિક્ષકોનો જીવ લીધો, આજે પણ એમના પરિવાર ન્યાય ન્યાય માટે એમના પરિવાર ન્યાય ઝંખી રહ્યા હોય, આજે પણ ન્યાય ના મળ્યો હોય, કારણ કે જે અધિકારીઓ જવાબદાર હતા કોર્પોરેશનના, એ અધિકારીઓની સામે કશું થયું જ નથી. જે જે તે સમયે મેયર કોણ હતું, કોને મ્યુનિસિપલ કમિશનર કોણ હતું, એગ્રીમેન્ટ પર સહી કોને કરી હતી? તો આજે આ ચૌદ લોકો મરી ગયા અને પંદરમું એક પાણી માટે વારસિયામાં વોર્ડ નંબર છમાં સુરુચિ પાર્કમાં એક રહીશ જે પાણીની રજૂઆત કરવા આવે, જે વોર્ડમાંથી સ્ટેન્ડિંગના ચેરમેન ચૂંટાઈને આવ્યા છે, એ ભાઈ કોર્પોરેશનમાં રજૂઆત કરતાં કરતાં ઢળી પડ્યા. એટલે ચોખ્ખું પાણી બે ટાઈમનું પીવા માટે લોકો રજૂઆત કરવા આવે છે. એટલે વિચાર કરો કે આ લોકો પાણી નથી આપી શકતા. વડોદરા શહેરમાં હોર્ડિંગો મારે છે કે હર નલ મેં જલ આએગા, પણ અહીંયા તો બે ટાઈમ પીવાના પાણીની પણ તકલીફ છે. અને આજે પાયાની સુવિધા, પાણી તો આપણો મૂળભૂત અધિકાર છે, સંવિધાનમાં લખ્યું છે કે આ પાણીનો અધિકાર છે પ્રજાનો. જે પ્રજા વેરો ભરે છે એની સામે વેરાની સામે શું માંગે છે? વેરાનું વળતર. વળતરમાં શું હોય? રોડ, રસ્તા, ગટર, પાણી, વીજળી. આજે પચીસ વર્ષના શાસનમાં ભારતીય જનતા પાર્ટી આટલું પણ ના આપી શકતા હોય તો કયા વિકાસની વાતો કરે છે? અને જે અત્યારે લોકસભાની ચૂંટણી જાહેર થવાની છે, ભારતીય જનતા પાર્ટીએ જેમને ઉમેદવાર બનાવ્યા છે, તમે જુઓ કે એમના જ પક્ષના પૂર્વ મેયરે આક્ષેપો કર્યા છે ભ્રષ્ટાચારના, કે એમના ઓસ્ટ્રેલિયામાં મોલ છે, એમને કાળું નાણું ઓસ્ટ્રેલિયામાં વસાયું છે. તો બે હજાર ચૌદની ચૂંટણી જ્યારે અહીંયાથી દેશના પ્રધાનમંત્રી વડોદરામાં ચૂંટણી લડ્યા તો વડોદરાની પ્રજાએ વિશ્વાસ મૂક્યો અને ખોબે ખોવારીને વોટ આપ્યા. પ્રધાનમંત્રીએ વારાણસીની બેઠક પસંદ કરીને વડોદરા ખાલી કરી અને વડોદરામાં આજે અત્યારે ઉમેદવાર એમના છે ભાજપના, એમને ટિકિટ આપી અને સાંસદ તરીકે ચૂંટાયા. તો દસ વર્ષમાં એમને શું કામ કર્યું કે આપણે નરી આંખે વડોદરાના લોકો જોઈ શકે કે વડોદરાની પ્રજા એનો લાભ લઈ શકે એવી કઈ સેવા વડોદરાના ભાજપના સાંસદે આપી? એવું કયું કામ વડોદરાના ભાજપના સાંસદે કર્યું? હરની બોટ કાંડની મેટર હોય કે હમણાં જે પાણી માટે જે ભાઈ મરી ગયા, કોઈ બીજેપીના સાંસદનું મેં સ્ટેટમેન્ટ આજ સુધી સાંભળ્યું નથી. કેમ ત્યારે કંઈ ખોવાઈ ગયા હતા? તો માત્ર વાતો કરવાની, વિકાસ વિકાસની, પ્રજાના વોટ લઈ લેવાના અને જીત્યા પછી કોઈ દિવસ પ્રજા સામે જોયું નથી. એટલે માટે જે પૂર્વ મેયરે આક્ષેપ કર્યા છે કે ભાઈ વડોદરાનો વિકાસ નથી થયો, પણ ભાજપના નેતાઓનો ચોક્કસ વિકાસ થયો છે અને આ ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા હોય ત્યારે પ્રધાનમંત્રીશ્રીને અમે આજે પત્ર લખ્યો છે કે પ્રધાનમંત્રીશ્રીએ ખુલાસો કરવો જોઈએ, કારણ કે આ બેઠક પર પ્રધાનમંત્રી જાતે જીત્યા હતા અને પ્રધાનમંત્રીનો ચહેરો જોઈને અમને વોટ આપ્યા હતા. તો પ્રધાનમંત્રી ખુલાસો કરો, નહીં તો આવનાર દિવસમાં પ્રધાનમંત્રીની પણ છબી બગડવાની જ છે, કારણ કે ભ્રષ્ટાચારના આરોપ એમની જ પાર્ટીના છે, એટલે ભ્રષ્ટાચારનો આરોપ એમની પર પણ થવાના છે. તમે વિચાર કરો કે જે પ્રધાનમંત્રીના નામથી જેટલા પણ પ્રોજેક્ટ આ વડોદરા શહેરમાં, ધારો કે પ્રધાનમંત્રી આવાસ યોજના, તો આવાસ યોજનાના મકાનો તમે આપણે જોવા જઈએ ને દસ વર્ષ પણ નથી થયા અને મકાનોની હાલત ખખડધજ થઈ ગઈ છે. વરસાદમાં પાણી છત પરથી ટપકે, છત નીચે આવી જાય. આજે અહીંયા અકોટા વિસ્તાર હોય કે વાઘોડિયા રોડ હોય કે અટલાદરા, દરેક જગ્યાએ આવાસના મકાનોની સ્થિતિ એટલી ખરાબ છે કે એ ગરીબો માટે પ્રધાનમંત્રી નામ, પ્રધાનમંત્રી આવાસ યોજના નામ છે, પરંતુ એ ગરીબોનું સાંભળનારું કોઈ નથી. અને એમાં પણ લો ક્વોલિટીનું મટીરિયલ વાપરવામાં આવે છે, ભ્રષ્ટાચાર થાય છે, માટે આવા મકાનો બને છે. જે મકાનો ના કરે નારાયણને કાલે ઉઠીને કશું થઈ ગયું, જેવું આપણે પહેલાં ભૂતકાળમાં વડોદરામાં માધવપુરાવાળી ઘટના થયેલી છે, આપણે જાણીએ છીએ કે મકાનો ધરાશાયી થઈ ગયા હતા, કાલે ઉઠીને થઈ જાય તો. પરંતુ આ લોકો એમના મળતિયાઓ જે કોન્ટ્રાક્ટર હોય છે એ લોકોને કામ આપવા માટે અને એમાંથી કટકી આ લોકો કરતા હોય છે અને જેના કારણે વડોદરાની પ્રજાને ભોગવવું પડે છે. આ લોકોના ભ્રષ્ટાચારનું પાપ વડોદરાની પ્રજાને ભોગવવું પડે છે. તમે જુઓ કે પાણી માટે જો પ્રજા વડોદરાની પ્રજાને પીવાના પાણી માટે વલખા મારવા પડતા હોય તો શું આ લોકો વિકાસ કર્યો હશે? મોટી મોટી વાતો જ કરવાની ખાલી. જે હોર્ડિંગોમાં જે માર્યા છે ગેરંટી, હું પ્રધાનમંત્રી સાહેબનો આ હોર્ડિંગ છે, મુખ્યમંત્રી સાહેબનો ફોટો છે કે ઘરની મકાનની ગેરંટી, રોજગારની ગેરંટી. સાહેબ, બે ટાઈમ પીવાના ચોખ્ખા પાણીની ગેરંટી ક્યારે આપશો? એની ગેરંટી આપો. માણસને માનવ, જે માણસ પોતે માણસ છે, માનવ જીવનની કિંમત થાય એવી ગેરંટી આપો. આજે કોઈ તમે જોઈ લો કે કોર્પોરેશનની કચેરી હોય કે કલેક્ટર ઓફિસ હોય, કોઈ જગ્યાએ કે પોલીસ કમિશનરની ઓફિસ હોય, કોઈ જગ્યાએ પ્રજાનું એક ધક્કે કામ થતું નથી. નર્મદા ભવનમાં તમે જઈને જોઈ શકો છો કે ત્યાં કેટલું એજન્ટ એજન્ટવાળી પ્રથા ચાલે છે. આરટીઓ હોય કે નર્મદા ભવન હોય, કોઈ જગ્યાએ પ્રજાનું પૈસા વગર કામ થતું નથી. તો આ ભ્રષ્ટાચાર નથી તો શું છે? તો પારદર્શક વહીવટની વાતો કરવાની, જે પાર્ટી વાત કરે છે ચાલ ચરિત્ર ચહેરાની, આ વડોદરાની પ્રજા સાણી છે. પ્રજાએ તમારા પર વિશ્વાસ મૂકીને તમને વોટ આપ્યા, પરંતુ આ પ્રજા તમને સત્તાથી દૂર કરશે, કારણ કે આ લોકો સત્તાના નશામાં ભાન ભૂલ્યા છે. અભિમાન ને અહંકાર આવી ગયું છે કે અમને કોણ હરાવશે, પરંતુ પ્રજા સર્વોપરી હોય છે અને આ પ્રજા જ એમને આવનાર દિવસમાં જવાબ આપશે.